પ્રાથમિક માહિતી અનુસાર કુવાડવા પોલીસ સ્ટેશનના હદમાં નવાપુરા ગામ છે. ગામની અંદર એક સાબુ અને શેમ્પૂની ફેક્ટરી છે, હાલ જાણવા મળેલું છે. એમાં આગ લાગેલ છે અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરેલું. જે બનાવ સંબંધે તાત્કાલિક પોલીસની ટીમ આવી પહોંચેલી. પોલીસની ટીમે આવીને બધા લોકોને દૂર ખસેડેલ છે. ફાયર ફાઇટર પણ આવી ગયેલ છે, ફાયરની ટીમ પણ આવી ગયેલ છે. આશરે આઠથી દસ ફાયર ફાઇટરો આવીને આગ ઓલાવવાનું કામ કરી રહી છે અને લોકોને ત્યાંથી દૂર સ્થળેથી કોઈ જાનહાનિ ન થાય એના માટે દૂર ખસેડવામાં આવી રહ્યા છે.
સાહેબ, કોઈ જાનહાનિ થઈ છે કે નહીં?
હાલ સુધી કોઈ જાનહાનિ થઈ હોવાનું આ ધ્યાન પર આવેલ નથી કે જાણવા મળેલ નથી.
સાહેબ, કોઈ પ્રાથમિક દ્રષ્ટિએ કઈ કયા કારણોસર આગ લાગી તે જાણવા?
હવે એ તો પ્રાથમિક દ્રષ્ટિએ હવે આગ ઓલવાઈને પછી એફએસએલની મદદથી જ જાણવા મળે કે કઈ રીતે આગ લાગવામાં આવેલ છે.
આ કેની ફેક્ટરી હતી સાહેબ?
હવે હજુ હાલ જાણવા મળેલ નથી. જેવી જાણ થઈ ત્યારે તાત્કાલિક ઘટના સ્થળ પર આવેલા છે.
Okay sir, thank you.
Station fire officer Rahim Joban.
રહીમભાઈ, અત્યારે આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે, શું ઘટના છે?
હવે આગ દિવેલિયાપરામાં કુવાડવા હાઈવે ઉપર નવા ગામ પાસે આગ લાગેલી છે. કેમિકલ ફેક્ટરીની અંદર આગ લાગેલી છે. કેમિકલ એટલું લીક થઈ અને રોડ ઉપર આવી ગયું હતું કે જે ઉપર આપ જોઈ શકો છો, છાસઠ કેવીની એવી લાઈન હોય, લાઈનની અંદર જ્વાળા આડું આડું થઈ રહી હતી. જેથી આવીને પ્રાથમિકતા આપી પહેલાં રોડ ક્લિયર કરાવી, પાણી અને કેમિકલ મારી અને આગ બુઝાવેલ. તે પછી મેજર કોલ જાહેર કરતા દરેક સ્ટેશનની ગાડીઓ આવી ગયેલ અને હાલ છ ફાયર ટેન્ડર અને પાસઠથી સિત્તેર જવાનો આગ બુઝાવવાની પ્રોસિજર ચાલુ છે.
કેટલા અત્યારે ફાયર ફાઈટર અત્યારે ઉપલબ્ધ છે?
છ થી સાત ફાયર ટેન્ડર છે. સતત પાણી મારું.
કોઈ જાનહાની થઈ છે આમાં?
જાનહાની થયેલના સમાચાર મળેલ નથી, કારણ પણ જાણવા મળેલ નથી, શેની ફેક્ટરી છે જાણવા મળેલ નથી.
આગ લાગવાનું કારણ કઈ સામે આવ્યું? કઈ ફેક્ટરી છે, શેની છે?
કુવાડવા રોડ ઉપર એક કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે, એમાં આગ લાગવાના ખબર મળ્યા અમને, એટલે અમે ફાયર ફાઈટર સાથે અહીંયા પહોંચી ગયેલ અને અત્યારે આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. આગ કેમિકલમાં લાગી છે એટલી જ ખ્યાલ છે, કયું કેમિકલ છે એ જાણવા નથી મળ્યું.
કેટલા લોકો સર અંદર ફસાયા હતા? કઈ કારણે આગ લાગી? શેની કંપની છે?
કયા કારણથી આગ લાગી છે એ જાણવા નથી મળ્યું. અંદર કોઈ જાનહાની કે કોઈ ફસાયા નથી, ફક્ત કેમિકલ્સમાં આગ લાગેલી છે અને એની બુઝાવવાની કામગીરી ચાલુ છે.